આવતી 16 તારીખે સવારે 11 વાગે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે અમે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર 11 વાગે બેસવાના છે.
બોટાદમાં ખેડૂતો આંદોલન પર ઉતરે, આંદોલન એટલું ઉગ્ર થઈ જાય કે પોલીસ અને ખેડૂતો આમને સામને આવી જાય. આંદોલનના જે આગેવાનો હોય એ આગેવાનોને પણ પોલીસ પકડે અને પછી બોટાદવાળી આખી ઘટના જે છે એને નામ જ બોટાદવાળી આપી દેવામાં આવે. હવે શું થશે? ખરેખર કરદા પ્રથા જે છે એ બંધ થઈ જશે? ખેડૂતોની માંગણી ક્યારે સ્વીકારવામાં આવશે? અને ખેડૂતો જે આટલા સમયથી લડી રહ્યા હતા એમની સાથે આટલી ક્રૂરતા કેમ કરી, એનો જવાબ છે કોઈ પાસે? ખેડૂતોને ઘરમાંથી ઉઠાવી ઉઠાવીને લઈ ગયા છે, ખેડૂતો ઉપર ખોટા મેમો દાખલ કરવામાં આવ્યા છે, ખેડૂતો ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે અને અનેક ખેડૂતો એવા છે કે જેમને ખોટી રીતના જેલમાં પણ પૂરી દેવાની વાત કરવામાં આવી છે. આ બધાની વચ્ચે ફરી એકવાર એ મહાપંચાયત જ્યાંથી આખી બબાલ શરૂ થઈ હતી, જે આંદોલનનો એ દિવસ હતો રવિવારનો કે જ્યારે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. મહાપંચાયત તો ન થઈ, રાજુ કરપડાએ ત્યાં સ્પીચ આપી, એના પછી જે ખેડૂતો જે છે એ ખેડૂતો જેટલા ઉગ્ર બન્યા, સામે પોલીસે પણ જે કહેવાય લાઠીચાર્જ કર્યો અને પછી ટીયર ગેસ છોડ્યા. એવી જ મહાપંચાયત 2.0 હવે અમદાવાદમાં થવાની છે. 16 તારીખે ફરીથી મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં રાજુ કરપડાથી લઈને આમ આદમી પાર્ટીના બીજા નેતા પણ હશે. પ્રવીણ રામ અને રાજુ કરપડા ઉપવાસ પર ઉતરવાના છે. પ્રદેશ કાર્યાલયથી એ ઉપવાસ પર બેસી જવાના છે અને ફરીથી ખેડૂતોને આહવાન કર્યું છે કે એ જે મુદ્દા છે, એટલે પહેલાં તો ખેડૂતોના જે મુદ્દા છે એ મુદ્દા પર કામ કરવામાં આવે, મુદ્દા સ્વીકારવામાં આવે અને એમની જે માંગણી છે નહીં સ્વીકારે તો પછી અત્યારે જે સ્થિતિ છે એનાથી વધારે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી છે. સાથે જ કહ્યું છે કે ખેડૂતો પર જે ખોટા કેસ કરવામાં આવ્યા છે એ કેસ પણ પાછા ખેંચવામાં આવે. આજે રાજુ કરપડા અને પ્રવીણ રામનો એક વિડીયો સામે આવ્યો છે. એ વિડીયોમાં કહી રહ્યા છે કે 16 તારીખે ફરીથી એકવાર ભેગું થવાનું છે. પ્રશ્ન એ થાય છે કે નેતાઓ ક્યાં છે? કારણ કે ખેડૂતો પર કેસ થઈ ગયા છે, ખેડૂતો સાથે જે થયું એટલે આવા આંદોલનો થાય એના પછી જે નેતાઓ, જે ચહેરાઓ હોય છે એ ચહેરાઓ ગાયબ થઈ જતા હોય છે. ઓફકોર્સ એમને ડર જ એવો હોય કે એ લોકોને પણ જેલમાં પૂરી દેશે તો પછી આગળનું આંદોલન કેમ આગળ વધશે? પણ પ્રશ્ન એ છે કે રાજુ કરપડાથી લઈને બીજા નેતાઓ ક્યાં છે જે એનું આગેવાની કરી રહ્યા હતા, એ પંચાયતની આગેવાની કરી રહ્યા હતા, એ નેતાઓ કેમ અત્યારે સામે નથી આવતા? તો એ નેતા હવે 16 તારીખે સામે આવવાના છે. પછી શું કરે છે જોવાનું રહ્યું. પણ અત્યારે તો પ્રવીણ રામે જે કહ્યું છે, સરકારને જે ચીમકી આપી છે તે સાંભળો.
થોડા દિવસો પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં જે એક લડાઈની, એક ક્રાંતિની જે શરૂઆત થઈ અને એ ક્રાંતિની શરૂઆત બાદ જ્યારે એક સભા, એક કિસાન પંચાયત બોલાવવાનું જ્યારે આયોજન થયું અને હળદર ગામની અંદર ખેડૂતો જ્યારે ઉપસ્થિત થયા અને ત્યારે એક શાંતિપૂર્ણક રીતે જ્યારે કિસાન પંચાયતનું આયોજન થયું, એમની અંદર હું અને રાજુભાઈ કરપડા બંને ઉપસ્થિત હતા. એ સમયે જે પોલીસ પ્રશાસન દ્વારા ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું, ખોટી રીતે એની ઉપર લાઠીઓ વરસાવવામાં આવી અને વધારામાં ઓછું એ ખેડૂતો ઉપર, એ નિર્દોષ ખેડૂતો ઉપર 307 જેવી ગંભીર કલમો નાખવામાં આવી. ત્યારે હું એ પ્રશાસનને અને ભાજપ સરકારને ચોક્કસથી કહેવા માગું છું કે તમને કંઈ પણ વાંધો હોય, તમને કંઈ પ્રોબ્લેમ હોય રાજુ કરપડાથી કે પ્રવીણ રામથી, તો અમારી ઉપર લાઠી વરસાવો, અમારી ઉપર ફરિયાદો તમારે જેટલી કરવી હોય એટલી કરો, પણ નિર્દોષ ખેડૂતોને તમે ટાર્ગેટ ન કરો. અને એટલા માટે આવતી 16 તારીખે સવારે 11 વાગે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે, પહેલી માંગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની માગણીઓ છે પૂર્ણ કરવામાં આવે, અને બીજી માગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે. આ બંને માગણી સાથે અમે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર 11 વાગે બેસવાના છે. પોલીસે અમને પકડવા હોય તો પકડી લે, અમારું આંદોલન ચાલુ રહેશે, અમારી ક્રાંતિ ચાલુ રહેશે. અને હું જનતાને પણ કહેવા માગું છું કે રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી, રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી. અમને ભલે જેલમાં લઈ જાય, ખેડૂતો માટે જેલમાં જવા પણ તૈયાર છે, ખેડૂતો માટે લાઠીઓ ખાવા પણ તૈયાર છે, પણ અમે જતા રહીએ પછી પણ આ ખેડૂતોની જે ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિની શરૂઆત તમામ ખેડૂત મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો એવી તમામને નમ્ર અપીલ કરું છું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.